જય માતાજી મિત્રો, વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમને આજ ખેતરનો થોડો નજારો બતાવું, વિડીયોમાં બનાવી દેજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. મિત્રો, ખેતર તમે જોઈ શકો છો. સામે પહાડ ડુંગર તમે જોઈ શકો છો મિત્રો. ગામડામાં મિત્રો આ બધું જોવા મળે, કારણ કે આ ગામનો માહોલ છે મિત્રો આવો જ હોય. અને મિત્રો થોડું મિત્રો તમે જોઈ શકો છો આ બાજુનું લોકેશન. મિત્રો તમે જોઈ શકો છો નજારો, વ્યૂ. આ બાજુનો વ્યૂ આવો છે. આ બાજુનો વ્યૂ મિત્રો આવો છે. મિત્રો, આ વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, આ થોડો અલગ વ્યૂ છે મિત્રો. મિત્રો, આ બાજુનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. થોડો આ નજારો તમે જોઈ શકો છો મિત્રો. આ નજારો જુઓ તમે, આ વ્યૂ જુઓ મિત્રો, કેટલો સુંદર વ્યૂ છે મિત્રો, જોરદાર વ્યૂ છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. સારી કોમેન્ટ કરજો. જય માતાજી.